હિતેશભાઈ બોલો, હિતેશભાઈ ધામેચા.
હાજી, બોલું છું.
મેં કીધું પછી ફોન કરું નિરાતે.
શેના માટે?
એમાં એવું છે, મને પાટણમાંથી આપણા પ્રવીણ કાકા છે ને, મુકેશ કાકા ને શાંતાબેન ના દીકરા.
હાજી.
હા, એને તમારો નંબર આપ્યો તો એ કે આપણે ઓલું કઈ ગ્રુપ ચલાવો છો આપણે બાયોડેટા વાળું કઈ?
જીવન સંગીની.
હા હા. એમાં એવું છે, હું મૂળ ગામ તો મારું પાટણ છે, પણ અમે 7-8 વર્ષ ત્યાં રાજકોટ આવી ગયા, સમજી ગયા?
એમ? હા.
એટલે અમે અત્યારે રહીએ છીએ ગાંધીગ્રામમાં.
એમ, ગાંધીગ્રામમાં?
હા હા. એટલે આજે એની હારે વાત થઈ, અમારે સંબંધ ઘર જેવા જ છે મુકેશ કાકાને, મારી ઘરે આવતા બેસવા માટે કાયમ ત્યાં બપોરે. એટલે હું મને વાતમાંથી વાત નીકળી ને તો આજે ફોન આવ્યો હતો મુકેશભાઈને, તો મને કહે કે ત્યાં કે આપણા છે હિતેશભાઈ, કે એને તારો નંબર કે ઓલો આપી દેજે બાયોડેટા, તો એમાં ગ્રુપમાં હોય ને તો કોન્ટેક્ટ થાય છે.
એમ? હા હા, બરોબર છે. પણ અમારે તો હું યુટ્યુબ ઉપર અમે મૂકીએ, ચેનલ ઉપર ફોટો મૂકીએ, નંબર મૂકીએ, કોઈ એવું સામું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે, આવી રીતે છે અમારે.
બરાબર છે. હા હા. એટલે એમાં કોન્ટેક્ટ તો થયા છે ને ઘણા?
હા, કોન્ટેક્ટ થતા, પણ આમાં શું છે, અમુક પછી આપણે વાત કરે, અમુક પાછા ન વાત કરતા હોય એમ.
હા હા, એ બરાબર.
કારણ કે ઓડિયો મૂકી દઈએ, નંબર હોય, ફોટો હોય, તમે જે કઈ તમારી જે વાતચીત કરો એ બધું બધા સાંભળતા હોય, તો કોઈ લોકોને તમારું ધ્યાન આવે, ધ્યાનમાં આવે તમારી વાત, તો કોન્ટેક્ટ કરે, એવી રીતે હોય.
હમ હમ હમ. બરાબર છે. હા હા. એટલે આપણે બાયોડેટાનું ગ્રુપ છે કઈ કે એવું કઈ નથી?
અમારે ચેનલ છે યુટ્યુબ ઉપર, જીવન સંગીની નામ છે એનું.
હા હા હા.
એમાં અમે ઓડિયો વાયરલ કરીએ, તમે જે કઈ વાતચીત કરો ને એનો ઓડિયો અમે વાયરલ કરીએ.
હા હા.
હા હા,
હા, બરાબર છે. તો પછી એ આપણે બનાવવું પડશે કે કઈ?
બસ અત્યારે તમે વાત કરશો એનો ઓડિયો બની જશે અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકશો એવી રીતે.
હમ હમ.
બરાબર ને?
કઈ વાંધો નહીં. હાલો ને, તો પછી મારો બાયોડેટા મોકલવો પડશે ને મારો તમને નામ ને એવું તો બધું ફોટો.
જો જો સાંભળો, તમે બાયોડેટા હોય તો મોકલો, ન હોય તો કાંઈ વાંધો નહીં. તમે અત્યારે જે કાંઈ હું પૂછું એનો તમે જવાબ આપો, એ આપણે ઓડિયોમાં આવી જશે.
હા, બરાબર છે.
બરાબર ને? મૂકવો છે ને આપણે?
હા, મૂકી દો, કઈ વાંધો નહીં.
હા હા જી, હા જી. ક્યાં ગામથી બોલો છો?
મૂળ ગામ પાટણ છે, પણ હાલ અત્યારે રાજકોટ રહે છે, ગાંધીગ્રામ.
અચ્છા, હાલ ગાંધીગ્રામ રહ્યો છો. તો અત્યારે તમે જે રહ્યો છો તો મકાન ત્યાં માલિકીનું છે?
હમ. હા, મકાનનું ઘરનું છે.
બરાબર છે. પછી જે પાટણવાવ તમારું ગામ છે ત્યાં મકાન?
હમ. ના, ત્યાં મકાન નથી, ત્યાં 2 વર્ષ પહેલા હમણાં વેચી નાખ્યું.
ઓકે ઓકે, સમજાઈ ગયું. એટલે હવે તમે અહીંયા જ સ્થાયી થઈ ગયા છો રાજકોટની અંદર, બરાબર ને?
હા હા, રાજકોટમાં 7-8 વર્ષ થયા.
હા હા હા, બરોબર છે. તમારું આખું નામ બોલો જી.
આખું નામ છે મુકેશભાઈ જયંતિભાઈ સોલંકી.
મુકેશભાઈ જયંતિભાઈ સોલંકી. કયા સમાજમાંથી આવો છો?
મધુકઠિયા સહી સુતાર દરજી જ્ઞાતિ.
અચ્છા અચ્છા, મચ્છુકઠિયા સહી સુતાર જ છો ને? હા હા હા, બરોબર છે. હવે સંબંધ કોનો કરવાનો છે?
મારો જ કરવાનો, મુકેશભાઈ.
બરોબર છે, તમારો સંબંધ. તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર છે 30 વર્ષ, 20/1/1995માં જન્મદિવસ છે.
બરાબર છે, બરોબર છે. 20/1
1995.
30 વર્ષ થાય છે ને?
હા.
તમે કામ શું કરો છો?
હું છે ને અત્યારે આ બુટિકનું બધું કામ લઈ આવીને ઘર અહીંયા કરું છું. દુકાન રાખી છે બાજુમાં, ગાંધીગ્રામમાં જ, આપણા ફ્લેટની બાજુમાં છે, એપાર્ટમેન્ટની બાજુમાં.
એમ?
હા, દુકાન ભાડાની છે, બરોબર, અને મકાન ઘરનો છે, ફ્લેટ છે.
હા હા, એમ, મકાન ઘરનું છે અને દુકાન ભાડાની છે. હા, બરોબર છે.
હા.
મંથલી કેટલી ઇન્કમ થઈ જતી હશે તમારે?
મંથલી તો 35-40 જેટલું થાય.
એમ, બરાબર છે, બરાબર છે.
હા.
આમ તો લેડીઝ કામ જ આવે ને બધું બુટિકમાં તો?
હા, લેડીઝ કામ જ આપણે બધા ડિઝાઇનર પીસ, ચણિયા ચોલી, વન પીસ છે, બ્લાઉઝ છે, ડ્રેસ, બધી વસ્તુ આવે છે. જેવું ફોટો આપે એવું સેમ બનાવવાનું હોય અમારે ફોટા પ્રમાણે.
અચ્છા, હા. પછી પર્સનલી કરતા હશો કે પછી ઓમાં જ તમારે સમય એટલો વયો જાય બુટિકમાં?
ના, બુટિકના કામ ટૂંકમાં એ બધા કસ્ટમરના જ હોય, ઓર્ડર જ હોય, પણ એ લોકોને માપ લેવા શોરૂમે બધું આપણે જવાનું, લેવા દેવા આપણે જવાનું, કરવાનું આપણી જગ્યા ઉપર એમ.
વાહ વાહ વાહ, હા, બરોબર છે, બરોબર છે. એટલે તમારે તમારી રીતે સંભાળવાનું થાય ને?
હા, આપણે આપણી રીતના જ કસ્ટમરનું માપ આપણે લેવાનું, બધું આપણે લઈ આવવાનું, ફેબ્રિક ખાલી એ લોકો આપે અને ડિઝાઇન આપે અને આપણે આપણી રીતના બનાવી કમ્પ્લીટ કરીને દઈ દેવાનું.
બરોબર છે. પછી એને કઈ ચાર્જ કઈ દેવું ન પડે ને આપણે જે કામ કરીએ એમાંથી કઈ?
ના, એ લોકોનો ભાવ અલગ હોય. કસ્ટમર પાસેથી એ લોકો બ્લાઉઝના 1200 1500 લેતા હોય, આપણે એની પાસેથી 800 900 જેવી ડિઝાઇન પ્રમાણે ભાવ.
એમ? હા હા હા, બરોબર છે, બરોબર છે.
એટલે એ એનું માર્જિન શોરૂમનું, એની બ્રાન્ચનું, એની શાખા ઉપર કસ્ટમર આવતા હોય તો એનું માર્જિન એ લોકો રાખવાના જ છે.
ના ના, 100%, 100%. ના, બહુ સરસ. એ તો આપને આપણી મજૂરી મળી જાય એટલે બસ, બીજું શું છે, ભયો ભયો.
હા હા, એમ એવી રીતના.
ના ના, એ તો બરોબર છે તમારી વાત. તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં અત્યારે છે ને મમ્મી ને નાનો ભાઈ ને હું છું, બેન છે એ સાસરે છે સુરત.
અચ્છા અચ્છા, એટલે બે ભાઈઓ અને એક બેન, બરાબર ને?
હા હા, અને મારા પપ્પા છે ને એ હમણાં ગયા વર્ષે જ એક્સપાયર થઈ ગયા છે, સાતમ આઠમ પહેલા.
ઓહો, હા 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 હા, બરોબર. ઓહો, પછી નાના ભાઈ છે એ શું કરે છે?
નાના ભાઈ છે એ જેન્ટ્સ કામનું કરે, મેન્સ વેરનું, પણ એ આવી રીતના બુટિકનું જ કરે છે બધું, આ બધા પેન્ટ ને સૂટ ને શેરવાની ને એવું બધું હોય ને.
એમ?
હા, એ પોતે એનું અલગ છે દુકાન, એ ગાંધીગ્રામમાં છે, એસકે ચોકમાં, મારે નવજીવન સ્કૂલની સામે છે, બેનું અલગ અલગ છે.
વાહ વાહ વાહ, હા હા, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી નાના ભાઈની એની કેટલીક આવક થતી હશે?
નાના ભાઈની તો આમ તો આઈડિયા નથી, પણ એટલા તો એ થઈ જ જાય છે, એમ કે 1000 1200 1300 એટલું તો કામ થઈ જ જતું હોય રોજ, એટલે 25-30 હજાર તો પાકા.
સરસ સરસ. એટલે ટૂંકમાં સાથે જ રહેશે ને તમારી ભાઈ?
હા હા, સાથે જ છે. હો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂક, સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર?
હા હા
અને તમારો એક મને ફોટો મોકલી દો.
હા હા
બરાબર. અને ખાસ કરીને કોઈ ફ્રોડ કોલ આવે, પૈસાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા હા, એ તો બરોબર.
હા હા હા, બરોબર છે, બરોબર છે.
આ નંબરમાં જો મોકલી દઉં ને?
હા જી, હા જી, આ જ નંબરમાં મને મોકલી દો. બરાબર.
વાંધો નહીં, હાલો.
પછી તમારે કઈ સગાઈ કે લગ્ન એવું થયું નથી ને?
ના ના ના, કુંવર જ છે.
કુંવારા છો. હા હા, બરોબર.
એટલે વાતમાં ચાલતી હતી, એક બે જગ્યાએ વાત કરી હતી, પણ એમાં શું હોય કે આપણે થોડુંક અમુક વસ્તુમાં ન મેળ પડતો હોય, જાજી છોકરીઓ હોય, અમુક ઠેકાણે દૂર પડતું હોય, ઉંમરમાં ફેરફાર થતા, એટલે આપણે એવી રીતના થોડુંક હજી નથી વિચાર્યું.
ના ના, એ તો એમ જ હોય ને, એ તો એકાબીજા.
એટલે એમાં એવું છે, મારા મમ્મી છે ને એ મૂંગા બેરા છે જન્મથી, સમજી ગયા?
હા
એટલે બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, એટલે આપણે વ્યવસ્થિત ભલે ઘર સંભાળી શકે ને ખાલી, એને બીજું કાંઈ કામ નથી કરવાનું, ઘરમાં ધ્યાન દેવાનું, એવી છોકરી જોઈએ, સમજી ગયા આપણે?
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે બધું એને ટૂંકમાં વહીવટ ને બધું સંભાળી શકે ને એ રીતના આપણે થોડુંક પાત્ર હોય ને તો આપણા માટે સારું એમ.
બરાબર છે. એટલે જે મમ્મીને પ્રોબ્લેમ છે એ તો જન્મજાત જ હશે ને?
હા હા, મારા એને જન્મજાત જ છે, બોલતા નથી, સાંભળતા નથી, એટલે અત્યારે ઘરમાં પછી એકલા હોય, બધું એની ઉપર હોય ને એટલા માટે.
ઓ ના, સાચી વાત છે તમારી. પછી પપ્પાને એવી કઈ તકલીફ હતી?
ના, પપ્પાને તકલીફ કાંઈ નથી, અમને બધાને કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, એને મમ્મીને એકને જ છે પહેલેથી.
એમ. હા હા હા, બરોબર છે.
હા,
ના નહીં તો હેલા કરે. કોઈ વાત.
અને એ તો મુકેશભાઈને તમે પૂછી લેજો, આપણું બધું એને ખ્યાલ જ છે.
હા, ના ના, 100% 100%. મુકેશ કાકા હારે વાત હું કરી લઈશ પછી. બરાબર.
હા હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, તમારો મને ફોટો મોકલી દો. હા હા જી, હા જી,
એ હા. અને સાંભળો એક મિનિટ, મેં કીધું આપણા તમે બનાવશો વિડીયો એ મને જરાક શેર કરી શકશો?
હા જી. હવે એમાં તો શું છે, તમે જે વાતચીત કરો ને એ જ આમાં આવવાનું છે, બીજું તો કાંઈ એમાં અમે નાખવાના નથી. જે કાંઈ તમે બોલ્યા હશો ને અત્યારે એનું જ આવશે.
હા હા હા,
પછી અમે યુટ્યુબ ઉપર સીધું ચડાવીએ એડિટિંગ કમ્પ્લીટ કરીને. કોઈ એવું શું છે, કોઈ વોઇસ બરોબર ન આવ્યો એવું કઈ વાતચીતમાં કઈ આપણે અધૂરું રહ્યું હોય, આપણે ન આગળ મેં કીધું હમણાં હું તમને ચાલુ રાખો, અને જેવો ટાઈમ ખોટો ગયો હોય ને એટલું બધું અમે કટિંગ કરીએ. બાકી બીજું તો તમે જે અત્યારે વાતચીત કરી એ જ આવશે એમાં.
ઓકે, ઠીક છે, સારું હાલો. અને આપણી ચેનલનું એવું હશે તો એ મને મોકલી દેજો લિંક, એટલે
તમે આગળ મને ઓલું મોકલો ને ફોટો, એમાં હું તમને લિંક મોકલી દઉં.
હા હા હા,
આપણા જે દરજી સમાજના જેટલા ઓડિયો છે ને એનું હું તમને આખું ઓલું મોકલી દઉં છું. મારી જે ચેનલ છે એ તો સર્વે સમાજ માટેની છે અત્યારે તો, પણ એની અંદર અમે એક ગ્રુપ બનાવેલું હોય આપણા દરજી સમાજ માટેનું, તો એ મોકલી દઉં એટલે એની અંદર તમારા આપણા બધા દરજી સમાજના ઓડિયો આવી જશે એમાં.
ઓકે ઓકે, ઠીક છે, સારું હાલો,
હા જી, હા જી, હા જી.
Thank you.
ભલે, welcome, welcome.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.